નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, નવા વર્ષના આગમનના વધામણા લેવા માટે જ્યારે સમગ્ર વિશ્વ આતુર છે ત્યારે સૌ કોઈ આવતા વર્ષે કયા પ્રકારના રિઝોલ્યુશન લેશે એની પણ ગણતરીઓ લગભગ આજથી જ મંડાઈ ગઈ છે. સામાન્યતઃ વર્ષ દરમિયાન કયા પ્રકારના કાર્યો કરવા એ માટેનું રિઝોલ્યુશન લેવાની પ્રથા ખૂબ જૂની છે અને સ્વાભાવિકપણે એ તમામ પ્રકારના રિઝોલ્યુશન ક્યાં તો સ્વકેન્દ્રી હોય છે, ક્યાં તો પરિવાર કેન્દ્રી હોય છે. પરંતુ દર્શક મિત્રો, આજે અમે આપને વર્ષના અંતે એક એવા આયામ, એવી એક પ્રકલ્પ સાથે મુલાકાત કરાવવા જઈ રહ્યા છે કે જે સેવા પરમો ધર્મની ઉદાત્ત ભાવનાને ચરિતાર્થ કરે છે અને એટલું જ નહીં પરંતુ એમના રિઝોલ્યુશનમાં સેવા શ્રેષ્ઠ છે, સેવા સર્વશ્રેષ્ઠ છે. જી હા, હું વાત કરી રહ્યો છું વિશ્વમાં સેવાકીય કાર્યોમાં સૌથી અગ્રેસર એવી રોટરી ઇન્ટરનેશનલના ડિસ્ટ્રિક્ટ 3060ના ડિસ્ટ્રિક્ટ ગવર્નર રોટેરિયન તુષાર શાહની. તુષાર શાહ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મને આપ એ જણાવો કે હવે જ્યારે આપ નવનિયુક્ત ગવર્નર તરીકેની જવાબદારીનું નિર્વહન કરવાના છો આ વર્ષ દરમિયાન કયા પ્રકારના વિઝન અને મિશન સાથે આપ આગળ વધવા માંગો છો રોટેરિયન સર?
નમસ્કાર. રોટરી આ વર્ષે અમારું 1 જુલાઈથી જ ચાલુ થયું અને અમે આ વર્ષે એવા પ્રોજેક્ટ્સ કરવા માંગતા હતા કે જે સમાજની જરૂરિયાત હોય, આપણા સમાજની આજુબાજુની કંઈ જરૂરિયાત હોય. એમાં ખાસ કરીને અત્યારે કેન્સર જ્યારે બહુ જ પ્રચલિત થતું જાય છે ત્યારે સર્વાઇકલ કેન્સર વેક્સિનેશન એક મેજોરિટી પ્રોજેક્ટ હતો. બીજું કે પાણી બચાવવા માટે એટલે રિચાર્જિંગ ઓફ વેલ્સ અને વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ, આ એક બીજો પ્રોજેક્ટ અમે કર્યો. અને ત્રીજો બેઝિક એજ્યુકેશન માટે લાઇબ્રેરી, સ્કૂલમાં વાંચન બહુ ઓછું થતું જાય છે દિવસે દિવસે, એટલે બાળકોને વાંચવાની પ્રવૃત્તિમાં પાછા લાવીએ અને એમને વાંચતા કરીએ એના માટે લાઇબ્રેરીઝ અને લાઇબ્રેરી કર્યા પછી ત્યાં વાંચવા માટે પ્રોત્સાહિત કરવાની ઘણી બધી વસ્તુઓ અમે કરી રહ્યા છીએ. અને આ વર્ષે ઘણા બધા પોલિયોના કેસીસ પાછા વર્લ્ડ વાઇડ આવ્યા છે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં, અને એક વેક્સિન ડિરાઇવડ કેસ મેઘાલયમાં બી આવ્યો છે. એટલે પોલિયો તરફ બી પાછું વધારે ફોકસ કરી વેક્સિનેશન લેવલ જે નીચે જઈ રહ્યું છે એને પાછું ઉપર લાવવા માટેના પ્રયત્નો આ વર્ષે કરી રહીશું.
ઓકે, પણ આપ એમ માનો છો કે આજે તો આપ રોટરી વનની સત્તાવાર મુલાકાતે છો, આપે એમના પણ ઘણા બધા પ્રોજેક્ટ જોયા છે, એમાં સૌથી મહત્વનો જે પ્રોજેક્ટ છે પ્રોજેક્ટ આનંદ ગ્રામ અંતર્ગતનો, જેમાં મહિલાઓને આત્મનિર્ભર કરવી અને ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે આત્મનિર્ભર ભારતનું જે સ્વપ્ન છે, તો એ દિશામાં પણ રોટરી ઇન્ટરનેશનલ ખભે ખભો મેળવીને ચાલી રહ્યું છે એવું લાગે છે આપને?
હા, કારણ કે જો ભારત છે ને ગામડાઓમાં જ વસે છે, એટલે છેલ્લા અમે 2014થી ગ્રામ કલ્યાણ પ્રોજેક્ટથી શરૂ કરેલું કે ગામમાં જઈ અને ગ્રામની દરેક વસ્તુઓ સાથે કામ કરવું.
જી.
એટલે ત્યાંની સ્કૂલ હોય, ત્યાંની આંગણવાડી હોય કે ત્યાંના બહેનો માટે કંઈક રોજગારની સુવિધાઓ પૂરી કરીએ અથવા તેમને સ્કિલ ડેવલપમેન્ટ કરાવીએ, ત્યાંના જે તળાવ હોય એને રિજુવિનેટ કરીએ અને પાછા સરસ સુંદર બનાવીએ. ત્યાંની સાથે ડી એડિક્શનમાં બી ઘણું બધું કામ કરતા હોઈએ છીએ. એટલે આજે બી અમે એક ગામની મુલાકાત હતી જે રોટરી વન વડોદરા વને ગયા વર્ષે જ એડોપ્ટ કર્યું હતું અને ત્યાં એક બહેનો માટે વર્ગ ચાલુ કર્યા છે સિલાઈના શીખવાડવાના, અને લગભગ અત્યાર સુધી લોકો 83 એક બહેનોને ત્યાં, અને બહેનો સાથે વાત કરી ત્યારે ખ્યાલ આવે કે કેટલું બધું ફરક પડે છે એમની જિંદગીમાં. પૈસા સિવાય બી ઘણી બધી આત્મશક્તિ એમને આપે છે ને એટલે એ લોકો ઘરની બહાર નીકળતા થયા છે, ઘણી બધી રૂઢિઓને એ લોકો મુક્ત કરતા થયા છે આ પ્રોજેક્ટના લીધે. અને બીજું કે ત્યાં પાણી એનો જે તળાવ છે એની આજુબાજુ બી એને સરસ સજાવવાનો પ્રયત્ન કર્યો. અનફોર્ચ્યુનેટલી આપણે આ વખતના પૂરમાં થોડું નુકસાન થયું એટલે પાછું એ કામ કરવાનું થશે. ત્યાંની આંગણવાડી અમારા જ પ્રોત્સાહનના લીધે ત્યાં આઈઓસીએલના સીએસઆર સાથે આંગણવાડી પાછી નવી બની અને છોકરાઓને ત્યાં જોઈએ અને એક સરસ વાતાવરણમાં છોકરાઓ ઉછેરતા હોય ત્યારે એ જોઈને આનંદ થતો હોય છે. એટલે આ એક બહેનો આત્મનિર્ભર થશે એટલે આખું કુટુંબ આત્મનિર્ભર થઈ જશે કે એટલે ખરેખર મોદી સાહેબનું જે સ્વપ્ન છે અને અમારું ઘણા બધા સાથે સાત ફોકસ એરિયા અમે ગણીએ તો એ સ્વપ્ન સાથે સાકાર જણાય, કારણ કે સસ્ટેનેબલ લિવિંગ માટે બી અમે ઘણું બધું કામ કરતા હોઈએ છીએ એન્વાયરમેન્ટલ થ્રુ. એટલે યુએનના જે સસ્ટેનેબલ ચાર્ટર છે કે ઘણા બધા જે પ્રોગ્રામો ગવર્મેન્ટ કરતી હોય છે અમે વર્ષોથી કરતા આવ્યા છે અને આનંદગ્રામ પ્રોજેક્ટ થકી ગામડાઓમાં એ બધું પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ અમે લોકો.
તો એવું કહી શકાય કે ડિસ્ટ્રિક્ટ 3060 એ શિક્ષણ, સ્વાસ્થ્યની સાથે જે જળ સંચય, આ ત્રિવેણી સંગમ ને વધારે પ્રાધાન્ય આપતું ડિસ્ટ્રિક્ટ છે.
હા, આ વર્ષે આ ત્રણેયને વધારે પ્રાધાન્ય આપીએ છીએ, કારણ કે જળ સંચય આ વર્ષેથી ચાલુ કર્યું. અમારી નાની નાની ક્લબો કરતી રહેતી હતી અને એન્વાયરમેન્ટ જે હતો એ અમારો સાતમો ફોકસ એરિયા 2-3 વર્ષ પહેલાં જ અમે શરૂ કર્યો હતો. પહેલાં અમે એજ્યુકેશન, બેઝિક એજ્યુકેશન અને સ્વાસ્થ્ય ઉપર વધારે ધ્યાન આપતા હતા અને બેઝિક એજ્યુકેશનમાં અમારું એક મિશન છે રોટરી ઇન્ડિયા લિટરસી મિશન, કે જેમાં અમે આખા ભારતને 100% લિટરેટ કે સાક્ષર જોવા માંગીએ છીએ, એટલે એના પર વધારે ફોકસ હતું. પણ પછી હવે જ્યારે એન્વાયરમેન્ટ બી એક બેઝિક ફોકસ એરિયા થયો, રોટરી એમાંથી હવે ગ્લોબલ ગ્રાન્ટ્સ બી આપે છે, એટલે એમાં મિયાવાકી ગાર્ડન છે કે જળ સંચય યોજના છે, તળાવોનું રિજ્યુવેન્શન છે, ઇવન નાળાઓ કે નદીઓનું રિજ્યુવેન્શનનું બી ઘણું બધું કામ હોય, એમાં અમને યુએનડીપી સાથે બી ટાઈઅપ કર્યું છે અને એ લોકો બી ટેકનોલોજી આપે છે. એટલે આ ત્રણનું અત્યારે વધારે ફોકસ છે અમારું.
બિલકુલ, કારણ કે રોટેરિયન શાહ જે રીતે જોવાયું છે તો એમાં સરકારની જેટલી પણ કલ્યાણલક્ષી યોજનાઓ છે, જો એને લોકો સુધી પહોંચાડવામાં રોટરીનો ખૂબ જ અનેરો ફાળો છે, ખૂબ જ મહત્વનું યોગદાન છે. તો આપ એમ માનો છો કે જ્યારે આપણે વોટર હાર્વેસ્ટિંગની વાત કરીએ તો કેન્દ્રીય જળ સંચય મંત્રી પણ સુરતના જ છે, CR Patil, તો એમનું પણ એક અલગ ઇમ્પ્રેશન ઊભી થશે અને એનો સીધો સીધો ફાયદો રોટરીને થવા જઈ રહ્યો છે, એવું લાગે છે આપને?
હા, ચોક્કસ, કારણ કે અમે બી એમની મુલાકાત લીધી હતી. અમે લીધી હતી એમને તળાવ રિજ્યુવેન્શન માટે થઈને. પછી તેમને એમને સામે અમને એવું કહ્યું હતું કે તમે આ રિચાર્જિંગનું બી કામ ચાલુ કરો જળસંચયનું, તો અમે એ લોકોએ ચાલુ કર્યું ને કદાચ આવતા વીકમાં અમારા આઈપીડીજી જે નિહિરભાઈ હતા એ એની જોડે મળીને અમે એક એમઓયુ સાઇન કરવાના છીએ અને લગભગ 1001 વેલ્સ અમે લોકો રિચાર્જના બનાવીશું. અને ઓલરેડી અમારી રોટરી ક્લબ ઓફ સુરત સીફેસે એમના એક સીએસઆર સાથે તો લગભગ 101 વેલ્સ સુરતના આજુબાજુના એરિયામાં બનાવવાના ચાલુ બી કર્યા છે.
બિલકુલ. પરંતુ તુષારભાઈ, મારે આપની પાસે એ પણ સમજવું છે કે એક સમય હતો કે જ્યારે સમગ્ર દેશમાં એક અલગ પ્રકારનું એક નેરેટિવ હતું કે પોલિયોને ક્યારેય નાબૂદ નહીં કરી શકાય, પરંતુ રોટરીની ચાર ચાર દાયકાની અથાગ મહેનતને પરિણામે ભારતમાંથી પોલિયો નાબૂદ થયો. જોકે વૈશ્વિકમાં અત્યારે પાકિસ્તાન, અફઘાનિસ્તાન એવા વિસ્તારોમાં છે. તો એ દિશામાં હવે આગળ વોટ નેક્સ્ટ?
રોટરીની સતત મહેનતથી એ કામ થયું છે, કારણ કે જ્યારે આ પ્રોગ્રામ ડિઝાઇન થયો તો 1988માં ફિલિપિન્સથી શરૂ થયો, ત્યારે એવું હતું કે ભારતમાંથી જ પોલિયો હટાવવો સૌથી વધારે તકલીફ હશે, પણ ભારતના રોટેરિયન્સ, અને તમે આજે અમેરિકા જાઓ ને કોઈને બી પૂછો કે તમે ઇન્ડિયા વિઝિટ કર્યું હતું, તો કે હા. તો કેમ? તો કે પોલિયોના વેક્સિનેશન માટે અમે આવતા હતા. એટલે બધા જ લોકોની અથાગ મહેનત અને પછી ગવર્મેન્ટનો જે સપોર્ટ આવ્યો ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોવાઈડ કરવાનો, એના લીધે આપણે 2011માં છેલ્લો કેસ અને 2014થી આપણે પોલિયો ફ્રી ભારતનું નિર્માણ થયું. અને ક્યારેક કોઈક છૂટાછવાયા કેસ વેક્સિન જનરેટેડ કે એવા આવી જતા હોય છે, પણ અનફોર્ચ્યુનેટ હમણાં એવું થયું છે કે એક બે જ્યારે લેવલ ઓફ વેક્સિનેશન જોઈએ છે તો થોડું આપણે કોમ્પ્લિસન્ટ થયા છે અને થોડા વેક્સિનેશન લેવલ ઓછું થયું છે. એટલે પાછું આ વખતથી અમે લોકોએ એમાં વધારે મહેનત કરવાની, બૂથ લેવલ પર જઈને લોકોના બાળકોને પીવડાવવાનું, લોકો બૂથ ઉપર બાળકને લઈને આવે એના માટે પ્રોત્સાહિત કરવાની પ્રવૃત્તિઓ પાછી જે અમે છેલ્લા ત્રણેક વર્ષથી ઓછી કરી હતી એ પાછી ચાલુ કરી છે. કારણ કે આ વખતે અમને એવું હતું કે પોલિયો મુક્ત દુનિયા થઈ જશે, પણ પાછું આ વખતે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં 43 અને 28 કેસો આવ્યા છે. એટલે સતત પ્રયત્નો ચાલુ જ રહેશે. દર વર્ષે અમે 150 મિલિયન ડોલર એની પાછળ ખર્ચીએ છીએ. બિલ ગેટ મિરિંડા ફાઉન્ડેશન એમાં અમને 101 મિલિયન ડોલરનો સપોર્ટ કરે છે. રાજશ્રી બિરલા અમને દર વર્ષે લગભગ 15થી 17 કરોડ રૂપિયા પોલિયો ઇરેડિકેશન માટે આપે છે. અને દરેક રોટેરિયન પોતાના, અને આ વખતે અમે નોન રોટેરિયન પાસેથી બી પોલિયો માટેના ફંડ્સની અપીલ કરીએ છીએ અને ઘણા બધા એમાં અમને સપોર્ટ બી કરે છે.
બિલકુલ. પરંતુ જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કીધું કે 2047 સુધીમાં વિકસિત ભારતની જે સંકલ્પના છે એને ચરિતાર્થ કરવી, તો આપે માનો છો કે એની ઉપર જે સૌથી વધારે જે દારોમદાર છે એ યુવાઓની ઉપર છે, તો ખાસ કરીને વધારેમાં વધારે યુવાઓ આ સંસ્થા સાથે કનેક્ટ થાય એ દિશામાં ડિસ્ટ્રિક્ટ 3060 કોઈક આગળ વધવા માંગે છે કોઈ પ્રોજેક્ટ સાથે?
હા, કારણ કે ઘણા બધા પ્રોજેક્ટ્સ અમે લોકો યુવાઓને, પહેલાં અમારી એક રોટરેક્ટ કરીને યુવાઓ માટેની સંસ્થા હતી જેને અમે હવે રોટરીના સમકક્ષ જ ગણીએ છીએ. હવે એ લોકો બી પાર્ટ ઓફ રોટરી જ ગણાય છે. પહેલાં એ અમારો એક પ્રોગ્રામ હતો, હવે એ મેમ્બરશીપ થઈ ગઈ છે. અને એ રોટ્રેક્ટરો માટે અમે ઘણી બધી, અને એ લોકો અમારી સાથે ગ્લોબલ ગ્રાન્ટમાં ભાગ લઈ શકે, અમારી સાથે બીજા કોઈ પ્રોજેક્ટ્સ હોય તો એમાં બી ભાગ લઈ શકે. પહેલાં રોટ્રેક્ટને અમે ગ્લોબલ ગ્રાન્ટ્સમાં પાર્ટ નહોતા લેવા દેતા, પણ હવે they can participate, અમારી સાથે એ લોકો જોડાય છે અને ગ્લોબલ ગ્રાન્ટ્સ કરે છે. એ સિવાય યુવાઓ જોડાય તો એમના માટે ઘણા બધા એમને ઇન્ટરેસ્ટ પડે એમને એમના વ્યવસાયમાં બી કે એમના જ્યારે એમને આગળ વધવું હોય તો એમાં બી સપોર્ટ કરે. એના માટે અમે રોટરી ફેલોશિપ ગ્રુપ્સ બી ચલાવતા હોય છે. રોટરી મીન્સ બિઝનેસ, એટલે એમને બિઝનેસની સાથે સાથે આ સેવાકીય પ્રવૃત્તિ જોડાય એટલે એમનું પર્સનલ ડેવલપમેન્ટ બી થાય અને સમાજ સેવા બી કરી શકીએ. એટલે ઘણા બધા પ્રોગ્રામ્સ અમે એમના માટે સ્પેશિયલી ડિઝાઇન કરીએ છીએ એના માટે, અને ક્લબોને બી પ્રોત્સાહિત કરીએ છીએ કે તમે નવા યંગ મેમ્બર્સને રોટરીમાં લાવો અને એના માટે ઘણી બધી સગવડો બી આપતા હોઈએ છીએ એમને.
તો અત્યારે જે ડિસ્ટ્રિક્ટ 3060નું હું વ્યાપ જોઈ રહ્યો હતો તો એ તો પોરબંદરથી ધુળિયા સુધીમાં લગભગ 100થી વધારે ક્લબ એમાં સામેલ છે. તો આપે માનો છો કે આ તમામ ક્લબ જે અલગ અલગ પ્રકલ્પો ઉપર કામ કરી રહી છે, તો નિશ્ચિતપણે આ પ્રકારનું કામ એ દેશની દિશા અને દશા બદલવા માટે ખૂબ મહત્વપૂર્ણ પુરવાર થશે, રોટેરિયન શાહ?
ચોક્કસ, કારણ કે આમ ક્લબોને એવું કહેવું છે કે તમારી આજુબાજુના વિસ્તારોમાં જે જરૂરિયાત હોય, કારણ કે આ આજે તમે એરિયા કહો કે પોરબંદરથી લઈને ધુલિયા સુધી, આમાં ઘણો બધો ટ્રાઇબલ એરિયા આવે છે અને અમારી ક્લબો ઘણી બધી રૂરલ ક્લબો બી છે, તો એ રૂરલ ક્લબોની રિક્વાયરમેન્ટ જોઈ અને પ્રોગ્રામ્સ ડિઝાઇન કરતા હોઈએ છીએ. હવે જે રીતે ટ્રાઇબલ એરિયાઝ છે તો ત્યાં એજ્યુકેશનની કોઈ માળખું જ નથી, તો આખું બેઝિક એજ્યુકેશનનું માળખું ત્યાં આશ્રમ શાળાઓ સાથે આશ્રમ શાળાઓને આખું ઢાંચાકીય માળખું બી ઊભું કરી આપવાનું કે ત્યાં બેડ બનાવી આપીએ છીએ, એ લોકોને સોલર હીટર નાખી આપ્યા છે કે બાળકો ઠંડીમાં નાહી શકે, અને એવી બધી બધી પ્રવૃત્તિઓ એ ટ્રાઇબલ એરિયામાં હોય. સપોઝ અર્બન એરિયા છે તો એની રિક્વાયરમેન્ટ અલગ છે. આંગણવાડીઓને પ્રોત્સાહિત કરીએ તો દરેક ક્લબ આંગણવાડી એડોપ્ટ કરે. સર્વાઇકલ કેન્સર વેક્સિનેશનનો અવેરનેસ પ્રોગ્રામ કરીએ છીએ.
જી
ટીચર્સ ટ્રેનિંગ ઘણા બધા જગ્યાએ કરતા હોઈએ છીએ. એટલે અલગ અલગ પ્રોગ્રામ્સ અલગ અલગ જગ્યાઓની રિક્વાયરમેન્ટને લઈને ડિઝાઇન કરતા હોઈએ છીએ. એટલે શું થાય કે જે જરૂરિયાત છે સમાજની એ અમે પહોંચી શકીએ અને વધારે લોકોને એનો ફાયદો મળી શકે.
બિલકુલ. પરંતુ રોટેરિયન શાહ, સૌથી અગત્યની વાત એ પણ છે કે જ્યારે જ્યારે કોઈ સ્વૈચ્છિક સંગઠનોની વાત આવે તો નિશ્ચિતપણે સમાજમાં પણ એક અલગ પ્રકારનું નેરેટિવ હોય છે કે આ પ્રકારના સેવાકીય કાર્યો કરીને કામ કરતી કોઈક સંસ્થા છે. પરંતુ રોટરીમાં એક બેઝિક એક મહત્વનો મુદ્દો એ પણ જોવા આવ્યો છે કે સરકારની જે યોજનાઓ છે એમાં ખુદ એડમિનિસ્ટ્રેશન પણ જો રોટરીને નોડલ એજન્સી તરીકે રાખતું હોય તો આપે માનો છો કે સ્વૈચ્છિક સંસ્થાઓમાં આ એક ભરોસો કેળવવો એ પણ એક બહુ મોટી વાત છે?
ચોક્કસ, એટલે કારણ કે માળખા અને અમારી જે રીતે કામ કરવાની પ્રવૃત્તિ કે અમે જે રીતે પ્રોજેક્ટ કરીએ છીએ ને એમાં ઘણી બધી ચેક્સ ને બેલેન્સીસ હોય છે. એટલે અમે ક્યાંય કોઈ રીતના અમારા રિસોર્સિસ વેસ્ટ ના જાય કે અમને આપેલું કોઈ ડોનેશન વેસ્ટ ના જાય, એ બધી આખી સિસ્ટમ ડેવલપ કરેલી છે અમે લોકો. એટલે અમને જો નોડલ એજન્સી તરીકે આપે તો પ્રોજેક્ટનું એક્ઝિક્યુશન બહુ જ સારી રીતે કરી શકીએ અને જે સાથે જે કામ ધ્યેય સાથે આપણે પ્રોજેક્ટ કરવા માંગતા હોય કે જે સ્કીમનો જે એજન્ડા હોય એ એજન્ડા બરાબર પૂરી રીતે પાર પાડી શકીએ આપણે જો રોટરી થ્રુ કરી શકીએ. અને ઘણી બધી જગ્યાએ રોટરીનો સહારો લેતા હોય છે. જેવી રીતે અમારી રોટરી આઈ હોસ્પિટલ છે અને અમે એવોઇડેબલ બ્લાઇન્ડનેસ પર કામ કરીએ છીએ તો લગભગ 18,000 કેટરેક્ટ સર્જરીઝ દર વર્ષે ફ્રી કરીએ છીએ અને એના દરેક આપેલા પૈસાનો એક એક હિસાબ અમે લોકો બરાબર આપતા હોઈએ છીએ એના માટે.
જી તો આપે માનો છો કે એનાથી જે વેલફેર સ્કીમ છે એ ખૂબ ઝડપ સુધી લોકો સુધી પહોંચી શકે છે?
ચોક્કસ, કારણ કે અમારી પાસે એ માળખાકીય સુવિધાઓ છે, બીજું કે રોટરી ફાઉન્ડેશનનું બેકઅપ છે, એટલે ક્યાંક ક્યાંક થોડા પૈસાની વધારે જરૂર પડે તો અમે લોકો એમાં પીચિન થઈને અથવા રોટરી ઇન્ટરનેશનલ પીચિન થઈને બી એમાં હેલ્પ કરી શકીએ. અને રોટેરિયન્સ બધે આજે 5000 6000 રોટેરિયન્સ, એન્જિનિયર્સથી લઈને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સથી લઈને બિઝનેસમેનો જો કોઈ પ્રોજેક્ટ એક્ઝિક્યુટ કરતા હોય તો એમની જે અંદરની સ્કિલ્સ હોય એ બી આપણને યુટિલાઇઝ થઈ શકે. એટલે સરસ રીતે એ પ્રોજેક્ટ્સને એ લોકો વધારે સારી રીતે કરે. અમે ગવર્મેન્ટ સ્કૂલો સાથે કામ કરીએ છીએ તો ગવર્મેન્ટ સ્કૂલ સરસ માળખાઓ બનાવ્યા છે ગવર્મેન્ટ, તો એને વધારે સારી રીતે કરીને વધારે ઇફેક્ટિવ કેવી રીતે બનાવી શકીએ એવા બી એક્ઝામ્પલ્સ ભાવનગર ને એ બધી સ્કૂલોમાં અમે લોકો સેટ કરી શક્યા છે.
તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હંમેશા કીધું છે કે જ્યાં સુધી છેવાડાના માનવી સુધી કલ્યાણલક્ષી યોજનાઓ પહોંચતી નથી તો એને તમે સંતુલિત વિકાસ નથી કહી શકતા. તો આપે માનો છો કે આ સંતુલિત વિકાસની જે વ્યાખ્યા છે એને સાચા અર્થમાં પરિપૂર્ણ કરવામાં રોટરીની જે ભૂમિકા છે એને કોઈ નજરઅંદાજ નહીં કરી શકે?
ના, ના કરી શકે, કારણ કે રોટરી છેલ્લામાં છેલ્લા ગામ સુધી, એટલે અમે લોકો સપોઝ જોઈએ તો સૌરાષ્ટ્રમાં છેક મીઠાપુર સુધી અને આ બાજુ ધરમપુર જિલ્લાનું ખુબા કરીને છેલ્લું ગામ છે આપણું છેલ્લા ગામ, કે મહારાષ્ટ્રમાં જઈએ તો નંદુરબાર છે અને ધુલિયા છે, આ બધા ટ્રાઇબલના છેલ્લા ગામો છે કે જ્યાં ક્યારેય કોઈ, હજુ બી આજે બી નંદુરબારમાં એવા ગામો છે કે જ્યાં ચાલીને જવું પડે, ત્યાં વાહનો નથી જઈ શકતા, પણ ત્યાં રોટેરિયન્સ જઈને કામ કરે છે. એટલે રોટરીની પહોંચ અને રોટરીની જે ઈમાનદારીથી કામ કરવાની શક્તિ છે રોટેરિયન્સની, એને નજરઅંદાજ કરી શકાય એવું જ નથી.
બિલકુલ. તો હવે જ્યારે 2025ની શરૂઆત થવાની બિલકુલ જ આપણે આરે છીએ, ત્યારે જે રોટરીના જે સિમ્પેથાઇઝર છે, રોટરીના સભ્યો નહીં, સિમ્પેથાઇઝર, તો એમને આપ ચોક્કસ કયો સંદેશો પાઠવવા માંગશો રોટરીના?
એક તો સિમ્પેથાઇઝર્સને કહીશું કે તમે રોટેરિયન જ બનો, અમારી સાથે રોટરી સાથે જોડાઓ અથવા તો રોટરીની સાથે કોલોબરેટ કરો, કે રોટરીના જે કામો હોય એમાં અંદાજે તમારી સાથે કોલોબરેટ કરીને કામ કરે. રોટરીને બી ફંડ્સની જરૂર હોય છે. અમારા ફાઉન્ડેશન્સને અમે લોકો જે ફંડ્સ ઉઘરાવતા હોઈએ છીએ રોટરીના પ્રોજેક્ટ્સ કરવા માટે, એમાં થોડું અનુદાન આપી અને સેવા કરો, અને રોટરીના કોઈ પ્રોજેક્ટ્સમાં તમારી પાસે કોઈ વધારે સારી સ્કિલ હોય તો એ શેર કરો અને રોટરી અને એ રીતે મદદ કરો કે પ્રોજેક્ટ એક્ઝિક્યુશનમાં, કે સપોઝ અમે ડૉક્ટર્સની મદદ લેતા હોઈએ છીએ અમારા કેમ્પ્સ કરવા માટે, કે શિક્ષકોની મદદ લેતા હોઈએ છીએ ટીચર્સ ટ્રેનિંગ માટે, કે બાળકોને વાંચતા કરવા માટે બી ઘણા બધા લોકો જે સ્પેશિયલાઇઝડ એનજીઓઝ કામ કરતા હોય છે, જે એક જ ફિલ્ડમાં પણ એમનું સ્પેશિયલાઇઝેશન હોય છે, તેમને બી અમે કહીએ છીએ કે અમારી સાથે જોડાઓ, અમે તમને માળાકીય સુવિધાઓ આપીશું, રીચ વધારી આપીશું અને તમે તમારી ટેલેન્ટ કે તમારી જે આવડત છે અમારી સાથે શેર કરો.
બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતા રોટરી ઇન્ટરનેશનલના ડિસ્ટ્રિક્ટ 3060ના ડિસ્ટ્રિક્ટ ગવર્નર રોટેરિયન તુષાર શાહ. સૌથી મહત્વની વાત એ છે કે સેવા પરમો ધર્મની ભાવનાને ચરિતાર્થ કરતી આ રોટરી ઇન્ટરનેશનલ એ આગામી દિવસોમાં દેશની દિશા અને દશા બદલવા માટે એટલા માટે તૈયાર છે, કારણ કે ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે આહવાન છે કે 2047 સુધીમાં વિકસિત ભારતની સંકલ્પનામાં યુવાઓ અને મહિલાઓની ભૂમિકા ગેમ ચેન્જર રહેવાની છે, ત્યારે રોટરી ઇન્ટરનેશનલ આ જ મહત્વના પરિબળોને સાથે લઈને ચાલે છે. ત્યારે છેવાડાના માનવી સુધી પણ કલ્યાણલક્ષી યોજનાઓ કઈ રીતે પહોંચે એવું વિચારીને બીજાનો વિચાર કરતી અને જે સેવા પરમો ધર્મની આપણે વાત કરીએ છીએ એને સાચા અર્થમાં જમીન પર ઉતારતી આ રોટરી ઇન્ટરનેશનલના ડિસ્ટ્રિક્ટ 3060નું વિઝન અને મિશનની વાતો આપણે રોટેરિયન તુષાર પાસેથી સાંભળી. નેશન પ્લસ ન્યૂઝના આ કાર્યક્રમમાં જોડાવા બદલ રોટેરિયન શાહ, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોના અપડેટ્સ મેળવવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી ઉપસ્થિત થઈશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.